કાર્યાલય પર જઈને કાર્યકરો અને તેમને ગેની બેન ને લોકસભાની ચૂંટણી જીતવા બદલ શુભકામનાઓ પણ પાઠવી હતી શક્તિસિંહ ગોહિલે ગેનીબેન ઠાકોરની જીત પર પ્રતિક્રિયા આપી હતી તેમણે જણાવ્યું કે કોંગ્રેસ તમામ જગ્યાએ મજબૂતીથી લડી છે કેન્દ્ર સરકારે કોંગ્રેસનું એકાઉન્ટ ફ્રીઝ કરી દેતા કોંગ્રેસના કાર્યકરો ખિસ્સાના રૂપિયા વાપર્યા હતા શક્તિસિંહે તમામ કાર્યકરો અને મતદારોનો આભાર માન્યો હતો અને શક્તિસિંહે ગેનીબેન ની જીત અંગે જણાવ્યું કે બનાસની બેન ગેનીબેન હવે દેશની બેન બન્યા છે કોંગ્રેસના કાર્યકરોએ ગેનીબેનને આર્થિક મદદ કરી હતી મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનું છું કે અમને આ ચૂંટણી દરમિયાન મારા ગુજરાતીઓ ગુજરાતીઓએ પ્રેમ સમર્થન આશીર્વાદ અને મતો આપ્યા છે એ માટે હૃદયપૂર્વક સૌનો આભાર માનવો છો અંગ્રેજીમાં એ કહેવાય છે કે કોઈ પણ સ્પર્ધા થાય તો ઇક્વલ લેવલ ઓફ પ્લેઈંગ ફિલ્ડ એટલે કે સમાન તક અને સમાન વ્યવસ્થા બધાને મળવી જોઈએ તો જ એ સ્પર્ધા તંદુરસ્ત કહેવાય લોકશાહીમાં તો આપણા બંધારણમાં વિશેષ જોગવાઈ કરી છે કે ચૂંટણી જાહેર થાય પછી વડાપ્રધાન કક્ષાનો નેતા પણ એક સરખી લાઈનમાં આવે એને કોઈ વિશેષ સુવિધા ન મળે પરંતુ ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીમાં ઇક્વલ લેવલ ઓફ પ્લેઇંગ ફિલ્ડ સમાન રીતે લડી શકીએ એવું ન રહેવા દઈને લોકશાહીને કલંકિત કરી એમણે અમારા લોકોના આશીર્વાદથી બેંકમાં એકાઉન્ટમાં પૈસા હતા ને આ ચૂંટણી સારી રીતે લડી શકીએ એમ હતા જાહેર થઈ ત્યારે એક ન ટકે કારણ કે બે હજાર સત્તર અઢારમાં તમારા પાર્ટીના સંસદ સભ્યોએ ચૌદ લાખ ને છપ્પન હજાર તમને રોકડા કેમ આપ્યા હતા એમ કરીને અગિયાર એકાઉન્ટમાં જે નાણાં હતા એ ખાલસા કર્યા અમારી ફિક્સ ડિપોઝિટ હતી એ બધી ફ્રીઝ કરી દીધી અને ભારતીય જનતા પાર્ટીએ એમ માન્યું કે કોંગ્રેસ પાસે પૈસા જ નથી અને સામા પક્ષે આ ઇલેક્ટોરલ બોન્ડ ભલું થજો સુપ્રીમ કોર્ટનો ભાજપનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો તો ઓફિશિયલી ભાજપ પાસે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા

કે ઉમેદવાર મળશે પણ પાછા ખેંચાઈ જશે બધા ફોર્મ રદ થઈ જશે નહીં પછી કહ્યું કે બેઠક લાખ મતથી જીતી કોંગ્રેસ વાળાની ડિપોઝિટો જપ્ત થઈ જશે હું નમન કરીશ ગુજરાતના મતદાતાઓને કે ભાજપના અહંકાર ગુજરાતના મતદાતાઓએ તોડ્યો છે એકાદુક્કા સીટ સિવાય ક્યાંય પાંચ લાખથી વધારેની લીડ ન થઈ શકી મજબૂતીથી કોંગ્રેસ તમામ જગ્યાએ લડી વિશેષ આભાર બનાસકાંઠાના મતદાતાઓનો માનીશ બનાસની બેન અમારી બેન ગેની બેનને પાર્લામેન્ટનો અવાજ દેશની બેન બનાવી છે વિજયી બનાવ્યા છે ભાજપવાળા કહેતા હતા કે હેટ્રિક થશે આ વખતે છવ્વીસે છવ્વીસ અમે જીતી લઈશું સ્વીકાર કરું છું બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં અમે ઝીરો પર રહ્યા હતા પણ દેશના સાથે ગુજરાતની જનતાએ અપેક્ષાઓ રાખી હતી અને એટલે લીડ પણ બધે મળેલી પણ આ અહંકારની પડતીની શરૂઆત બનાસકાંઠાએ કરી છે